રાજકોટમાં કોલેરા તથા ડેન્ગ્યુએ પગ પેસારો કર્યો છે, જેનું કારણ ઉભરાતી ગટર અને ભરાઈ ગયેલા નાળા છે. આ મામલે તંત્ર ઘણા દિવસથી નિષ્ક્રિય છે. લગભગ દરેક વોર્ડમાં ખાબોચિયાનું રાજ પથરાયેલું છે. ઘણા બોર્ડમાં ગટરો ઉભરાઈ રહી છે, નાળાઓ ભરાઈ ગયા છે. હજુ સુધી તંત્ર દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવ્યો નથી. લોકો કહી રહ્યા છે કે રાજકોટને કોલેરા અને ડેન્ગ્યુના મુખમાં ધકેલી દેવા માટે કોર્પોરેશનના અધિકારીઓ તથા પદાધિકારીઓની નિષ્ક્રિયતા જવાબદાર છે. ઉભરાતી ગટરોમાંથી દુર્ગંધ મારતું પાણી ઘણા વિસ્તારોમાં પ્રસર્યું છે. આ ગટરના પાણીમાં બેક્ટેરિયાના ચોવીસ કલાકમાં જ જંતુઓ ઉત્પન્ન થાય છે, મચ્છરો પણ ઉત્પન્ન થાય છે. આવા સંજોગોમાં કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓ પરિસ્થિતિને સમજી કેમ શકતા નથી તે મોટો સવાલ છે. આ ઉપરાંત પ્રજા પણ સુષુપ્ત અવસ્થામાં છે અને વિરોધ કરવા કોઈ આગળ આવતું નથી. બીજી તરફ કોંગ્રેસે વિપક્ષની ભૂમિકા ભજવતા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે અને સફાઈ ઝુંબેશ વેગવંતી બનાવવાની અપીલ કરી છે.